અમારે નણવાટ ગામમાં ટાંકી બનાવી, પણ જે શોભાના ગાંઠિયા બનાવ્યા અને ટીમલા જે બનાવ્યા એ બધા તૂટી જ ગયા અને લાઈન પૂરી થઈ નહીં, લાઈન અધૂરી રાખી. એક રોડ કુદાઈને ખાલી એક ભૂંગળો દબાવવાનો દબાવી નહીં શક્યા અને કોન્ટ્રાક્ટવાળા દેવા મજૂર જ કહે છે કે અમે ના દબાવીએ એમ. પાણી ના મળ્યું, ના પાણી તો ગામનો કોઈ પીધું જ નહીં. નર્મદાનું પાણી જોઈએ, અમારે ટાંકીમાં પાણી જોઈએ, પાણીની માંગ કરીએ.
અમારા ગામ નણવાટમાં ટાંકી આવેલી છે, 3 વર્ષથી બંધારણ છે અને 1000 જેટલા માણસો ગમે છે કહેવાય, પણ કોની જોડે કોઈના ઘરોમાં પાણી પણ પહોંચતું નથી, પાણી પણ પહોંચેલું નથી. એટલે અમારે એવું કહેવાનું છે કે નળ સે જળ સે કહે છે મોદી, એ અમારે આવેલું જ નથી. આ પાણીની અમારે ફરજિયાત જરૂર છે. બૈરા કૂવે આવી રહ્યા ધોવા સવારના ઉઠીને, પણ કોઈ એવું નહીં કરેલું, જોવા નહીં મળતા કોઈના શોખો મેં ટીમના કંઈ નળ છે કે એવું કંઈ દેખા નહીં પડતું. સેલું છે જ અદાલતમાં છે કહેવાય. પૈસા આવે કઈ જાય શું ખબર પડે.
શું નામ?
રમણભાઈ શુક્લા, ગામના.
એવું રિક્વેસ્ટ કરું કે અમારા ગામની અંદર આજે 3 વર્ષથી આ ટાંકી બનાવેલી છે. આ ટાંકી બનાવેલી છે, ખાલી શોભાની બનાવેલી છે અને ટીમલા પણ બનાવેલા છે. આજ સુધી અમારા નણવાટ ગામની અંદર આ ટાંકી અને એના માટે 21 લાખ રૂપિયા ફાળવેલા છે, પણ આજ સુધી અમારા બહેનોને માટે નળમાં પાણી હજુ ચાલુ થયું નથી. તો સરકારશ્રીને તેમજ વાસ્મોવાળોને ઘણી વખત રજૂઆત કરી, પણ હજુ કોઈ ધ્યાન દોરતા નથી. અને સંપ બનાવેલો છે, સંપની અંદર પાણી પણ આવેલું છે, પણ એ પાણી ટાંકીમાં ચડે તો પાણી ઉપર આગળ જાય ને. તો અમારા ગામની અંદર આ બે દરકારી છે સરકારશ્રીની, એટલે આ ધ્યાન દોરીને આ તાત્કાલિક આ નળ જળ સે જળ નળ ઘેર પહોંચતું થાય એવી મારી નમ્ર વિનંતી છે.